માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ. આ વાતને ખરા અર્થમાં ચરિતાર્થ કરી રહ્યો છે તેજસ સોલંકી નામનો યુવક. મૂળ જૂનાગઢના વતની અને ગાંધીનગરના ઘ1 મેન રસ્તા પર સોડાનું વેચાણ કરતા તેજસ સોલંકી પોતાની માતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવે છે. સામાન્ય રીતે આપણે આપણા પરિવારજનોના જન્મદિવસની ઉજવણી કેક કટિંગ કરીને કે પછી જરૂરિયાતમંદોની મદદ કરીને કરતા હોઈએ છીએ, પરંતુ જૂનાગઢનો આ યુવક માતાના જન્મદિવસે પોતાના બધા જ ગ્રાહકોને મફતમાં સોડા પીવડાવીને ઉરમાં આનંદનો ઓડકાર ખાઈ રહ્યો છે.
આ વ્યવસાય સાથે મારા ફાધર 1975થી જોડાયેલા છે અને એની સાથે સાથે અમારો ફેમિલી બિઝનેસ છે, એટલે અમે ડેવલપ આગળ કર્યો છે.
હમ. અચ્છા.
અને મતલબ વર્ષોથી છે, એટલે અમારું નામ છે જુનાગઢની અંદર.
હા.
એના લીધે અમે હવે ધીમે ધીમે ગાંધીનગરની અંદર અમારું ટેસ્ટ દેવા માટે તૈયાર થયા છે અમે. અને અમારું એક મતલબ ફેમસ પીણું છે છાસ સોડા,
એ અચ્છા.
એ વર્ષોથી અમે બનાવીએ છીએ. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ કે મારા મોટા ભાઈ છે, મારા ફાધર છે, એ લોકોએ જ બધી શરૂઆત કરી છે.
હમ. અચ્છા.
હા, હું gandhinagar સરકારી નોકરીની શોધમાં આવેલો છે, પણ મને કોવિડના લીધે કોવિડ આવ્યો પછી મેં એવું વિચાર્યું કે કોરોના આવ્યો પછી હવે કંઈક ફેરફાર કરવો પડશે, કેમ કે હવે નોકરીમાં તો પ્રોબ્લેમ આવશે, એના લીધે ઘડીકમાં તો કોઈ વેકેન્સી આવવાની નથી.
હા. હા.
એટલે પછી ફેમિલી બિઝનેસની શરૂઆત કરી 2020ના એન્ડમાં.
અચ્છા.
પછી ત્યારથી આજ સુધી ગાંધીનગરની અંદર સોડાનું ચાલુ કર્યું છે. અને અમે વર્ષમાં એક દિવસ મારા મધરનો બર્થડે આવે ત્યારે અમે સોડા ફ્રી રાખીએ છીએ.
અચ્છા.
અને જે સોડા ફ્રી રાખીએ છીએ એ દિવસે અમે બધા માટે સેમ, બધા માટે ફ્રી એટલે ફ્રી. એ દિવસે કોઈ જાતનો બિઝનેસ, એ 24 તારીખ 24 એપ્રિલ કોઈ જાતનો બિઝનેસ કરવામાં આવતો નથી.
કોઈ હા.
એ દિવસે અમે ફ્રીનો બધાને સોડા પીવડાવીએ છીએ.
અચ્છા.
અને આ પ્રેરણા મને મારા મધરે એક સમયમાં એવું સમજાવ્યું હતું કે આપણે કોઈ પાસેથી કોઈ અપેક્ષા નથી રાખવાની અને બનતી કોશિશ લોકોને આપણે હેલ્પ કરવાની છે.
અચ્છા. હા.
તો અમે એવો દિવસ વિચાર્યો કે લોકોના ઘણાના મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય છે, તો એની કરતા એની પાછળ કંઈક કરી બતાવીએ આપણે.
હા.
ગાંધીનગરમાં તુલસી સોડા નામની સોડા શોપ ચલાવતા તેજસભાઈ દર વર્ષે 24 એપ્રિલે પોતાના માતાના જન્મદિવસે મફતમાં બધાને સોડા પીવડાવે છે. આજના સમયમાં એક તરફ ઘણા સંતાનો પોતાના માવતરની કદર કરતા નથી કે પછી તેમને પોતાની જિંદગીના અંતિમ વર્ષોમાં વૃદ્ધાશ્રમમાં મૂકી આવતા હોય છે, ત્યારે તેજસ સોલંકી જેવા યુવાનો આજની યુવા પેઢીને નવી રાહ બતાવે છે. માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવની વિચારધારા અને પરંપરામાં માનતા તેજસ સોલંકીને સો સો સલામ.
માતા પિતાએ તમને મોટા કર્યા છે, તમને કામ ધંધા લાયક બનાવ્યા છે, તો તમે એ કામ શું કામ કરો છો કે તમારા માતા પિતાને વૃદ્ધાશ્રમમાં જવું પડે?
હમ.
એ તમારી અપેક્ષા રાખીને તો એ બેઠા હતા કે મારે આગળ જઈને 80 રૂપિયા કે આગળ જઈને મારો દીકરો અથવા દીકરી મને આગળ જઈને કામ લાગશે.
હા. હા.
પણ અત્યારના સમયમાં અમુક લોકો એવા છે કે જે આ વસ્તુ ફોલો નથી કરતા, માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકે છે. એની કરતા તમે ઘરે રાખીને સેવા કરો. સેવા કરવામાં જે મજા છે એ મજા નથી વૃદ્ધાશ્રમમાં મૂકે.